આ તો શું આ વાંદરો ટીંગાય છે, લાઈટ પકડી?
હા, એ વાંદરો ટીંગાય છે.
વાહ રે વાહ, જમાવટ જમાવટ હે કા?
જમાવટ હો, બહુ જમાવટ, બહુ બહુ સરસ.
કેવું જોયું તમે? આટો માર્યો જોયા પછી એવું લાગે ને કે આની ઓલી લાઈટ આપણે ઘરમાં મારી હોત તો જગોમગો થઈ જાત કે.
જગુમગો થાય.
साला ये दुख का खत्म नहीं होता बे।
ઘરોની શાનની અંદર જેમ કલર વધારો કરે છે એમ કલરનું ડેકોરેશન પણ લાઇટિંગથી ઓર નિખાર લાવે છે. આ બધી જ લાઇટોનો કલેક્શન એક જગ્યા ઉપર જ આપણને અવેલેબલ થવાનું છે. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે અને હું છું તમારી સાથે ravi barasara. અત્યારે હાલ આપણે મહેન્દ્રનગર ચોકડી પાસેના ખૂબ જાણીતા લોકેશન ઉપર, આમ ક્રાંતિ જ્યોતની એક્ઝેક્ટ આગળ તમે આવો ને એટલે અહીંયા જ ફર્સ્ટ ફ્લોર ઉપર આવ્યા છીએ લાઇટ સ્પોટની અંદર. સૌથી પહેલા સ્વાગત છે આપનું અને આપનું નામ કહેજો.
મારું નામ મેહુલ વિડજા.
ઓકે મેહુલભાઈ, આજ તો ઓપનિંગ બોપનિંગ, મહેમાનો નીચે હે, નાસ્તા પાણી જમાવટ જમાવટ.
જમાવટ હો.
આપણે આ શોરૂમ આખો કેટલા સ્ક્વેર ફૂટમાં કર્યો?
શોરૂમ આપણો, જગ્યા આપણી છ હજાર સ્ક્વેર ફીટ છે.
આપણી પાસે ટોટલ કેટલી વેરાયટીની લાઇટ છે, શું કાંઈ?
આપણી પાસે બે હજાર પ્લસ વેરાયટી છે લાઇટિંગમાં, બધી ડેકોરેટિવ ને બધી.
ઓહો, એમ રેડી કહેવાય. લ્યો, આ બાજુની સાઈડ આ બાજુનો ડિસ્પ્લે છે તો અહીંયા જો અલગ અલગ છે.
આ
તો આ કઈ લાઇટ કહેવાય?
આ બધું વોલ લાઇટ સેગમેન્ટ છે.
ઓકે,
આ બધું આઉટડોર છે. આ બધું ગાર્ડન લાઇટ છે.
હા હા હા,
આ બધું ડેકોરેટિવ ઝુમર હેંગિંગ ને એ બધું છે.
ઓકે,
આ બધું મિરર લાઇટ છે.
હા હા હા,
આ પ્રોફાઇલ સેગમેન્ટ છે.
વાહ.
ઓલો ફિઝિકલ સેગમેન્ટ છે.
આ તો મોર બોર ને
હા, એ બધું રજવાડી કલેક્શન છે.
હાલે આનો અત્યારે જમાનો સારો છે.
હા,
આમાં તો મોટા ભાગે ધોરીને ઓલી લાઈટ બે જ મારતા હોય, સમજ્યા?
બધી બધ હા બધી
આમાં જે કલરની જોઈ ઈ કલરની.
બધા કલરની બધી સાઇઝ બધું અવેલેબલ.
આ જો પગથિયાના સ્ટેપ કરીને જ તમે રાખ્યું
હા, કેવું લાગે કસ્ટમરને રિયલ બતાવીને કે આવું લાગે તમે મારો તો.
એમ ને. આમાં ઝુમરમાં તમે જો આમ ગોળ ગોળ ફરે હે ને વી વીઆઈપી ને ઈસી આપણી પાસે કેટલોકની અંદર કોઈની રિક્વાયરમેન્ટ જ પૂરી થઈ જાય એમ ને.
હા, બધી બધી થઈ જાય.
પણ મન લાગે હામાં કાંઠે એક સાથે આટલા લાઇટો વાળો ડેકોરેશન નો અલગ અલગ ને નવા જમાનાનો બધી તમારી પાસે એમ ને.
હા, બધું બધું કલેક્શન છે આપણી પાસે, જે જોઈએ બધું મળી જાય. આપણી પાસે પીઓપીમાં સિત્તેર પ્લસ રેન્જ છે.
પડે આ બાજુની સાઈડ તમે જો પાંદડામાં હોહરું બધું નીકળે છે ને લાઇટ ને ડેકોરેશન.
હા
આ આનો અત્યારે ક્રેઝ છે કા,
હા, ડેકોરેટિવનો બહુ ક્રેઝ છે.
બહુ ક્રેઝ છે.
હા
ફ્લેટ ની અંદર માર્યું હોય, ઘરમાં માર્યું હોય. આ તો શું આ વાંદરો ટીંગાય છે, લાઈટ પકડી?
હા, એ વાંદરો ટીંગાય છે.
વાહ રે વાહ. આ બાજુની સાઈડે તમે જો સ્વિચ ની અંદર એમ ને, એવું નહીં ખાલી લાઇટિંગમાં જ આપણે.
હા, બધું બધું સ્વિચ બોર્ડ છે, ફેન છે, બધા છે, ટીવી, એસી, વોશિંગ મશીન, બધું ઇલેક્ટ્રોનિક.
ઓકે, હા, ઓકે. એટલે ઓલો ડિપાર્ટમેન્ટ છે એ લાઇટ નો ઇલેક્ટ્રોનિક
એ લાઇટિંગ ડિપાર્ટમેન્ટ છે. આ બાજુ એસેસરીઝ ને ઇલેક્ટ્રોનિક બધું બધું મળી
મળી જાય. એટલે મૂળ નામ ખાલી લાઇટ સ્પોટ છે, બાકી બધે
બ બધું બધું મળી જાય બધું.
રેડી કહેવાય. લ્યો, મોટા ભાગે ઇલેક્ટ્રોનિક ને લગતું અહીંયા કોઈ હોય તો આપણે ગેરંટી વોરંટી કંપની પ્રમાણે જે આવતી હોય એ તો મળવાની જ ને,
હા, કંપની પ્રમાણે જે આવતું હોય એ, પ્લસ આપણો એકવીસ વર્ષનો ઇલેક્ટ્રિક અનુભવ છે.
એમ?
અડધા મોરબીના ઇલેક્ટ્રિક કોન્ટ્રાક્ટ આપણા ચાલે છે, એટલે મારા છોકરા હોય, કસ્ટમરને બને ત્યાં સુધી આપણે અહીંયા ધક્કો ન ખવડાવી, આપણા છોકરા ચેક કરી આવે આ તે.
વાહ, ઓકે. આ બાજુ તમે જુઓ, નાના નાના પંખા રાખ્યા, નાની સાઈઝ થી લઈને મોટી સાઈઝ સુધીના. અને આ બાજુ ફેનની અંદર આમાં હવે થોડાક ઓલા રિમોટ વાળા ને એવા જમાવટ જમાવટ આવી ગયા કા?
હા, છે ને, આ બધા રિમોટવાળા અને એ ફેન જ છે.
વાહ, ઓલા શું ઇન્ટિરિયર વાળા ડિઝાઇન કરીને એવા એવા કલરના પંખા નાખ્યા હોય ને આપણે ગોતી ગોતીને થાકી, કેમ કે આવડા ડિસ્પ્લે કોઈ જગ્યાએ હોય નહીં,
હા, ગોતી ગોતી જાય એટલે હા, અહીંયા આવે એટલે એને જોઈ બધા કલર મળી જશે.
એમ ને? રેડી કહેવાય. લ્યો, આ બાજુ જુઓ તમે, નાના સાઈઝ થી લઈને મોટી સાઈઝના ટીવી તમને આયા નાયા સોલ્યુશન. આપણે કઈ કંપનીના ટીવી અહીંયા?
એલજી છે, ટીસીએલ છે, સેમસંગ છે, બધા ટીવી છે.
આ બાજુ તમે જો, ફ્રીજની અંદર પણ છે, ડબલ ડોર વાળા ફ્રીજની અંદર પણ છે, વોશિંગ મશીનમાં છે. આ વોટર હીટર લાગે કા?
હા, વોટર હીટર છે.
આપણો ટાઈમિંગ શું છે?
આપણો ટાઈમિંગ સવારે આઠ વાગ્યાથી સાંજે સાડા આઠ વાગ્યા સુધી.
રેડી કહેવાય. લ્યો, બધું અહીંયા એક જ જગ્યા ઉપર જડી જાય એવું સુંદર મજાના કલેક્શન સાથે અત્યારે હાલ લાઇટ સ્પોટ શરૂ થઈ ચૂક્યું છે. જતા જતા મોરબીના લોકોને કે વિશેષ આપ કહેવા માંગતા હોય તો?
બસ, ચોક્કસ અમારા શોરૂમની એકવાર મુલાકાત લેજો. તમારું ઘર બનાવતા હોય, ઓફિસ બનાવતા હોય, ફેક્ટરી કરતા હોય તો એકવાર અમારા શોરૂમની વિઝિટ લેજો.
તો નવું જોવા માટે, જાણવા માટે પણ આપની અનુકૂળતાએ આપ ચોક્કસ અહીંયા લાઇટ સ્પોટની અંદર પધારો. આપણે ક્રાંતિ જ્યોત પછી અને આ બાજુ પ્રભુ કૃપા છે એની એક્ઝેક્ટ સામેની બાજુ સત્યમ પ્લાઝાના ફર્સ્ટ ફ્લોર ઉપર આ અવેલેબલ છે લાઇટ સ્પોટ.